તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના નાનકડા ગામ ટાપરવાડાના આદિવાસી મહિલાને ગણતંત્ર પર્વમાં ઉપસ્થિત રહેવા માટે રાષ્ટ્રપતિ ભવન તરફથી આમંત્રણ પ્રાપ્ત થયું છે. આદિવાસી બહુલ વસ્તી ધરાવતા અને સરહદી ગામમાં રહેતા રમીલાબેન ગામીત સામાજિક કાર્ય કરે છે, જેના માટે તેમને પદ્મશ્રીથી સન્માનિત પણ કરવામાં આવ્યા છે. સમાજ માટે ખંતપૂર્વક જવાબદારી નિભાવતી રમીલાબેનને રાષ્ટ્રપતિ ભવન ખાતેથી આમંત્રણ પ્રાપ્ત થતાં પરિવારજનો હર્ષ અનુભવ્યો છે. તેમજ રમીલાબેને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સરકારનો આભાર માન્યો હતો.
અને ઘણા વર્ષોથી સરકાર સાથે સંકળાઈને સરકારની દરેક યોજના લોકો સુધી પહોંચાડું છું અને સરકારશ્રીએ મારા કામો ધ્યાનમાં લઈને 2022ની અંદર મને પદ્મશ્રીથી એનાયત કરી. પદ્મશ્રી એવોર્ડ આપ્યા બાદ પણ મને સરકારશ્રીએ ઘણા બધા કામો કરવાને માટે મોકો આપ્યો અને આજે પણ હું ઘણા બધા લોકોને સમાજ સેવાનું કામ કરું છું.
મારી મમ્મીને 2022માં એમના સમાજ સેવાના કાર્યોને માટે ભારત સરકાર તરફથી પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 26મી જાન્યુઆરીએ ગણતંત્રના દિવસના દિવસે રાષ્ટ્રપતિ ભવનમાંથી જ્યારે એમને આમંત્રણ આપવામાં આવ્યું છે સ્વાગત કાર્યક્રમની અંદર, ત્યારે એ એમના કામની ઓળખ બતાવે છે અને અમને ફરી એકવાર ગૌરવની લાગણી અનુભવીએ છીએ.